તો કેમ છો મિત્રો? સ્વાગત છે તમારું મારા નવા દેશી વ્લોગમાં. તો મિત્રો, આજે જુઓ સવારના કેટલા વાગ્યા છે? બપોરના 11:30 વાગ્યા છે અને અટાણે જોવો હું હે ને ભેહુંને નીણ નાખવા આવ્યો છું. આરે આપણી ભેહું અને હું આવ્યો છું નીણ નાખવા. આ તો પાડિયું છે બે, આ તો નાનકડી છે અને આપણે મકાઈ નાખવાની છે આ બે જઈને. તો હાલો પેલા આપણી મકાઈ નાખી દઈએ. આપણે જો ભેહુંને નીણ તો નાખી દીધી છે. આ મેં જો આ પાડીને અને આ બે પાડીઓને નીણ નાખી દીધી ને આ ભેંસને નીણ નાખી દીધી છે. હવે મિત્રો, હું જાઉં છું વાડીએ, વાડીએ જાઉં છું કેમ કે આપણે એટલે જાહેરમાં અને મકાઈમાં છે ને પાણી પાવાનું છે. તો હાલો પેલા આપણે પાણી પાતા આવીએ. અને મિત્રો, આ પાડી છે ને, આપણે એની પાસે જઈએ ને તો આ છે ને મોઢાથી ને છે ને મકાઈ બાયણે કાઢી નાખે અને પછી છે ને બાયણે પડી દે, પાછી ખાય નહીં. ખાય કેમ નહીં? કારણ કે આ છે ને પોદલાવાળા પગ છે ને આની માથે નાખી દે મકાઈ માથે. પછી છે ને એ મકાઈ એ ખાઈ નહીં, એમાંથી રહ નીકળી જાય, પછી એને ભાવે નહીં, પછી અહીંયા ને અહીંયા પડી રહે. એટલે હે ને આપણે આમ કરીને એને નાખવું પડે છે અને એમાં મગજને દુખાવો છે. આ નાની છે તોય હજી આના આ પાડીની જેમ જ કરે છે, અંદર નથી બાયણે નાખી દે. લ્યો હાય, પછી એ ક્યાંથી ખાય? રાડા કાઢે છે. આ તો હજી આ ભેં અમારી હોજી છે હાવ. મિત્રો, હાલો આપણે જઈએ વાડીએ હવે. તો હું તમને સીધો વાડીએ જઈને જ મળું. આપણે જાહેરમાં છે ને પાણી ચાલુ કરવાનું છે. હાલો હું વાડીએ જઈને મળું તમને. મિત્રો, હું હે ને વાડીએ પૂગી ગયો છું અને જો આપણા તલ કેવા મસ્તીના થઈ ગયા છે, ગોઠણ ગોઠણ થઈ ગયા, ગોઠણની માથે જાય છે હવે આના. જોવો કેમ બાકી થઈ ગયું છે ને. આ બધા જોવો, આમાં ફૂલે આવી ગયા છે, એની બૈઠીએ મીંડા છે. તો આપણે પહેલાં આપણી જાહેર પર આંટો મારતા આવીએ. અને મિત્રો, આ બાજુના તલ મોટા છે અને આ બાજુના નાના તલ છે. તો આ નાના તલમાં શું વાંધો હોય છે એ જે કોમેન્ટમાં કહી દેજો મને, શું વાંધો છે. અને મિત્રો જો આ જાહેર મોટી છે, આ મારા કાકાની ને એની જાહેર છે. એની જાહેર તો મોટી મોટી થઈ ગઈ છે અને એને હજી વાટવાનું ચાલુ નથી કર્યું. તો એ જાહેર જુઓ કેવડી મોટી થઈ ગઈ છે. બીજું છે આપણી જાહેર કેવી મસ્તની થઈ ગઈ છે. પણ આમાં જરીક હે ને મિત્રો, જો તમને હે ને આનો રોગ બતાડું. મિત્રો, આનો રોગ જો આ રોગ છે, આ હે ને લંઘાવા માંડી છે. આ જેવો આને ઝાડવા જેવો હાવ ઓલા થઈ ગયા છે, ઓલી ઝાડ જેવા નથી, આ લંઘાઈ ન ગઈ હોય એના જેવા થઈ ગયા છે. નું કારણ છે, કારણ કે આપણે હે ને આમાં પાણી નથી પાયું. તો હું એ જ કામ હાટું આવ્યો છું પાણી પાવા. તો પહેલાં હું હે ને આમાંથી એક પૂરો વાઢી લઉં એકદમ મસ્તનો મોટો. પછી આ ભેંસને હે ને આપણે ખવડાવવા થાય, નકરામાં હે ને પાણી વાટ દો, પછી વાઢવા બેહું તો આખા હે ને મૂરિયા હોતું ઉપડી જાય, લીલું થઈ જાય ને પછી હેઠળ જમીન ભીની થઈ જાય એટલે પછી ઉપડી જાય આખી આખી જાહેર. અટાણે પહેલાં વાઢી લઉં, પછી આપણે પાણી ચાલુ કરીશું. તો હાલો પહેલાં હું જાહેર વાઢી લઉં. મિત્રો જો આ પૂરો પડ્યો ને આપણો પૂરો નથી, કાંઈનો વાઢેલ પડ્યો ને આપણો પૂરો નથી.
એટલે આપણે હે ને પેલા આપણું પૂરો વાટતા આવીએ. મારે હે ને મોટર ચાલુ કરવા ક્યાં જવું પડશે ખબર? જો સામે હે ને વાં હેઠ ઓલું દેખાય સબસ્ટેશન, આ સબસ્ટેશન, ત્યાં હેઠ મારે જવું પડશે. આપણી વાડીમાં તો પાણી આવતું નથી, આપણે હે ને પૂરું થઈ ગયું છે, એટલે બીજાના પાણી છે તો આપણે જઈએ પહેલાં ત્યાં હે ને, એટલે પહેલાં જાહેર વાટ લઉં, પછી ત્યાં જાય મોટર ચાલુ કરવા. અહીંયા બે દાંતેડા પડ્યા તો આપણે આમાંથી કયો લેવું? તો આપણે અકડ બકડ લઈએ. આ દાંતેડો આપણે વાપરવાનો છે. તો ચાલો આપણે જાહેર વાઢી લઈએ. તો હાલો હવે આપણે પૂરો ઉપાડીને જવા દઈએ ગાડી માથે, પછી બન્યા રહ્યો વ્લોગમાં. અને મિત્રો, હજી સુધી તમે મારો વ્લોગ જોતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં એક લાઈક કરી દેજો. અને સબસ્ક્રાઈબ કરો ત્યાં ધ્યાન રાખજો અને બાજુમાં એક ઘંટડી હશે ઓલ કરીને, એમાં દબાવી દેજો. હું જ્યાં વિડીયો મૂકું ત્યાં બધાથી પહેલાં તમારી પાસે વિડીયો આવી જાય. મિત્રો, હાલો હવે હું જાઉં ઘરે. ઘરેથી ફોન આવી ગયો છે તો હવે હું ખાવા જાઉં છું ઘરે. તો આ હેને જાહેરનો પૂરો લઈને જવા દઉં ઘરે. મિત્રો, જો મારા મામાનો છોકરો આવ્યો હતો, કાલે આવ્યો હતો. એ અટાણે જો અમે ગયા હતા ઓલો કોટાનો માલ લેવા, હું ને મારા મામાનો છોકરો ગયા હતા બે. માલ જો આટલો બધો હે, આટલો હે ને આ બાજુ ટીંગાય બહુ. મિત્રો, ઘણા એટલે ઘણા લોકોની કોમેન્ટ આવતી હતી કે તમારા નાના ભાઈ રઈશને લ્યો, તો આ રહ્યો મારો નાનો ભાઈ રઈશ.
સારું છે ને જયેશ? મજામાં મજામાં.
મિત્રો, મારે અહીંયા જો અહીંયા દેખાતું જ છે, શું છે, બિલો માર્યો છે મારા ભાજપનો. કેમ બાકી? હજી તમને એક વસ્તુ બતાવું. આ જુઓ મિત્રો, અમારા ડેલામાં જો, આ અમારા ગામમાં હે ને, અમારા ગામમાં હે ને ધારાસભ્ય સંજયભાઈ કોરડિયા આવ્યા હતા. તો એ આવ્યા હે તો ભેગું આવું બધું લઈને આવ્યા છે. આપણે હે ને એને મત દેવાનું છે, એટલે એને વોટ દેવાનું છે. તો મિત્રો, જો આ ભેંસ છે ને કયું ની રાવા રાડ થઈ છે. સવારે એને હે ને દોઈ નહોતી નથી, અટાણે દોવા હાટું હે ને રાયડો રાડ થઈ છે. અને એટલે મેં હે ને એને પાણી તો હે ને પાણીને મેં નીણ નાખી દીધી છે હવે, એટલે રાડું નથી નાખતી. ઓલી બાજુથી એક ભેંસ રાડ નાખે તો અહીંથી આ નાખે, તો બીજી બાજુથી ઓલી બાજુથી એક ભેંસ. તો હવે આમાં કરવું શું મિત્ર, તમે જ કહો. જો ઓલી ભેંસની જેમ આ નીણ ઉડાવે છે. હવે આને ભેગી કરી દઉં, નકરા પગ બેસે છે તો ખાહે નહીં. મિત્રો, હવે હું જાઉં છું વાડીએ. વાડીએ હે ને મારે તલમાં પાણી ચાલુ કરવાનું છે. મારા કાકા ગયા, સંજયભાઈ કોરડિયા આવ્યા છે, એટલે એ ન્યા ગયા છે. તો હાલો આપણે પેલા, તો હું હવે જાઉં વાડીએ. મિત્રો જોવો, આ રઈશે હે ને શું કર્યું, મોદીને પંખામાં ચોંટાડી દીધું. હવે હું જાઉં વાડીએ. મિત્રો, મેં વાડીએ આવીને જોયું ને તો અહીંયા તો પાવર વયો ગયો હતો. બે ક્યારામાં મૂકીને ગયા હતા ને તો અહીંયા પાવર વયો ગયો હતો વાંહેથી. તો હવે એ કોરા રહી ગયા છે. તો હવે જો બે ક્યારામાં જાય છે પાણી, એટલે પાણી જાય છે બે ક્યારામાં. હવે હજી તમે ચાલુ કર્યું, જો આ બે ક્યારામાં જાય છે. હાલો હવે ઈ બે ક્યારા જોઈને હવે વારી લઉં. મિત્રો, આ છે આપણા પાછતરા તલ, કેવા છે જે કોમેન્ટ કરી દેજો.
ફૂલ બુલ ને આમાં તો ફૂલ ફૂલ બુલ ને ફૂલ આવી ગયા છે. ત્યાં બેઠિયા બંધાવવાનું ચાલુ થઈ ગયું છે. અમે આને બેઠિયા કહીએ, તમે આને શું કહો જરીક કોમેન્ટમાં કહી દેજો. બાકી હવે જોતા હો ક્યાં સુધી એને નાકો પૂગ્યો છે. બન્યા રહ્યો વ્લોગમાં. એટલે ઘણા લોકોની કોમેન્ટ આવતી, એટલે ઘણાની જ નહોતી આવતી, એક બે કોમેન્ટ આવી હતી કે તમારા ભાઈ રઈશને હે ને વ્લોગમાં લ્યો, તો એને હે ને વ્લોગમાં જ લઉં. અને એની નવી ચેનલ બનાવી છે Raish Sandh વ્લોગ કરી, એની જરીક ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. એટલે હું પેડ પ્રમોશન નથી કરતો, એ તો ખાલી એનું હે ને નામ લઈ લીધું, એટલે જરીક એને સબસ્ક્રાઈબ કરતા આવજો મિત્રો. હા, અને એને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ને, અને ભેગો મને કરી લેજો મિત્રો. એની ચેનલની હે ને લિંક હે ને હું ડિસ્ક્રિપ્શનમાં અને કોમેન્ટ બોક્સમાં પિન કરી દઈ, એની લિંક હે ને એ હું મૂકી દઈ, એને સબસ્ક્રાઈબ કરી લે મિત્રો. જે ઓલા બે ક્યારા હે ને ઓલા ખુલ્લા રાખીને ગયા હતા બે ક્યારા, એ ક્યારા હે ને પી ગયા છે. હવે જો આ ક્યારામાં જાય છે પાણી, તો હવે આ પી જાય પછી આપણે બીજામાં વાર રહેવું. અને પ્લસમાં મિત્રો જો આનું પાણી છે ને બહુ એટલે બહુ ગરમ આવે. આ પીવા જેવું તો નથી, એટલે અટાણે તો ઉનાળો છે, પીવા જેવું પાણી જ નથી. આ ગરમ બહુ આવે છે એટલે પીવા જેવું તો છે, એટલે ટૂંકમાં ગરમ બહુ આવે છે. આનું પાણીનું સ્તર છે ને બહુ એટલે બહુ ઊંડો છે, 1000 ફૂટની ઉપર છે, એટલે 1500 તો પાકા એટલું ઊંડું હોય છે, તો અહીંયા જ આ પાણી આટલું ગરમ આવે છે. અને આપણા અમારી ઘરની મોટરનું પાણી છે ને એનું પાણી છે ને મીઠું અને બહુ છે ને ટાઢું પાણી આવે છે. આનું પાણી બહુ ગરમ આવે છે, પણ આ છે ને પીવા જેવું નથી. આપણી મોટરનું પાણી આવે એ બહુ પીવા જેવું. અહીંયા જો અમે ટીપણું રાખ્યું છે, આપણે દવા છાંટવી હોય ને એ માથેથી પાછા પપ ભરીને આવીએ તો અહીંયા ખાલી થઈ જાય, પાછું આમ હાલીને જવું પડે. એટલે ત્યાંથી પાપ ભરીને આવીએ ને અહીંયા હે ને ઠાલો થઈ જાય ને, એટલે આપણે આમાંથી પાછું ભરી લેવાનું, પાછું આમ વહી જાય, ત્યાં ઠાલું થઈ જાય પાછું અહીંયા, એટલે આમ બધું છે. હું ગાડી હે ને લઈ આવ્યો છું, આ વાંથી સેટ અહીંયા સુધી જો લઈ આવ્યો છું. આ ચીલા દેખાય તમને, અહીંયા ગાડી પુગાડી દીધી. પાછી હે ને અહીંથી જાવું, અહીંથી જાવું, અહીંથી આમ ફરી જાવું. અને વાં હે ને તું ને એક આડી લાઈન હતી એની માથેથી ટીપાડી, હું પાછું જવાય તો નહીં, આમ બહુ હે ને ફરીને મારે આવવું પડે. અહીંથી જાય પાછું આમ, પછી ત્યાંથી આમ સીધું જાય, પછી આમ જાય, પછી ત્યાંથી આમ આટલું બધું ફરીને પછી ત્યાંથી આવવું પડે. હું વિચાર્યું અહીંથી હે ને આજ ફરે વયું જવું હોય, આ ઊભા ખેતરે જઈને પછી આપણા રસ્તે ચડી. જાહેર અને મકાઈ પાવાનું તો બંધ રહ્યું હે, અને આ તલ પાઈએ છે ને માથે, એટલે હે ને આ જાહેર ને મકાઈ પાવાનું બંધ રહ્યું છે. પછી આ નીચે જાહે પાણી તઈએ હે ને આપણે જાહેર પાવ. મિત્રો આજનો વ્લોગ અહીંયા પૂરો કરી નાખીએ તો કેવું રહે? બહુ જાજી લપ કરી નાખી છે, તો આજનો વ્લોગ અહીંયા પૂરો કરી નાખીએ. મળીએ પાછા નવા વ્લોગમાં. ત્યાં સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે વહેલો વિડીયો આવે છે તો તમારી પાસે આવી જાય. તો બાય.